ભાવનગર મહાનગરપાલિકાની સોમવારના રોજ મળેલ સાધારણ સભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ ચાર ઠરાવો રજૂ કરાયા હતા. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવો પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી સર્વાનુમતે મંજૂર રખાયા હતા.
અને બાકી ક્યાં એના વિરાવો તમે આપણા.
માનનીય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીનો પ્રશ્ન હતો કે.
એમાં પુષ્કળ જગ્યા આપણે માનો કે સો સો મીટર ફરતા વૃક્ષારોપણ કરીએ છે, અત્યારે તો છે વૃક્ષારોપણ કરેલા છે, ઝાડવા હાઈ ક્લાસ બન્યા જ છે. એમાં થોડો વધારો કરીને ત્યાં બનાવીએ તો આપણે કાંઈ કોઈની મંજૂરીની જરૂર છે? હું પૂછવા માંગુ છું આપને, વૃક્ષારોપણ કરવા માટે ત્યાં વિસ્તાર હાઈ ક્લાસ છે, બરોબર સિટીની વચ્ચે આવે. આપણે વૃક્ષારોપણ કર્યું જ છે મેયર સાહેબ.
સાહેબ, એમાં અમારે આર્મી બાબતની જે એમની જગ્યા છે એટલે કે એમની મંજૂરી લેવી પડે.
તો ભૂતકાળમાં આપણે કર્યા છે, એમ વૃક્ષારોપણ કર્યું
હા, એટલે સાહેબ, એકવાર ફરીથી એકવાર પ્રપોઝ કરી દઈએ કે એની પેરીફરી આખી ગ્રીન થાય.
તો કરો ને. ત્યાં તમારે ઓછામાં ઓછા પચીસ ત્રીસ હજાર છોડવા જો વાવવા છે, જો ઝાડવા ત્યાં વાવીએ તો એક લિસ્ટ તમને મળે, આપણે જે ગાર્ડન દત્તક આપ્યો એનું એક લિસ્ટ તમને આપો અને કેટલા દત્તક આપ્યા પછી
અધ્યક્ષ શ્રી, ત્રણ ત્રણ જણા ઊભા થયા ત્યારે હું ઊભો થયો છું.
પીલ ગાર્ડન ને ગંગાજળિયા તળાવની વાત
અને અને કઈ બોર્ડ થોડું ભરતભાઈ નક્કી કરે હાલવાનું છે, પૂરું કરવાનું છે, ચાલુ રાખવાનું છે. જ્યારે અમે બોલતા હતા ત્યારે તમે એમ કહેતા હતા કે બેસાડવામાં આવે.
ભરતભાઈ એટલે ભરતભાઈ મેયર.
અમે મેયર સાહેબ જ કહીએ છીએ, નામ નથી લેતા.
મેયર સાહેબ, મેયર સાહેબ, મેયર સાહેબ, મેં આપને વિનંતી કરી છે કે ફક્ત ને ફક્ત ગંગાજળિયા તળાવ અને પીલ ગાર્ડનમાં કેટલો ખર્ચો કર્યો છે એટલું મારે ખાલી પૂછવું છે, બીજું કાંઈ મારે પૂછવું નથી.
આ જીતુભાઈ વાહિયાત પ્રશ્ન તો પૂછો ને તો આપતું તો.
ખબર જ છે બધાને કેટલા કરોડ રૂપિયા વાપર્યા ત્યાં અને એની પરિણામ શું આવ્યું ગંગાજળિયા તળાવનું. બહુ કેટલા માણસો લાઈનો લાઈનો જોવા માટે આવે, દેશ વિદેશથી જોવા આવે, કેટલા રૂપિયા ખર્ચો કર્યો તો મને કહો. આપણા ખીચાના નથી વાપરતા આપણે, બધા ઓછા કર્યા, ઓછા કર્યા એનો જસ કેવો પાછો તમારે? લે
માન્ય માન્ય અધ્યક્ષ વિષયની વાત કેવી રીતે કરી શકો?
જણાવો તમને.
અત્યારે ભાવનગર મહાનગરપાલિકા
જણા ઊભા થઈ ગયા તો તમે જીતુભાઈ જીતુભાઈ જીતુભાઈ, અમે ચાર.
જણા ઊભા થયા.
તમારા મારી વાત સાંભળો, એ જીએસટી ની વાત કરે છે. યુપીઆઈ ની યુપીઆઈ ની ગવર્મેન્ટ જ તે યુપીઆઈ ની ગવર્મેન્ટ જ તે કાયદો કર્યો તો પછી જીએસટી લગાડવો પડ્યો.
ક્યાં ના પડી?
આ બસ તો એટલે પછી અત્યારે ઘટાડ્યો છે એટલે હવે આમાં પછી ના થવા દો.
ગાંધીએ
એટલે પેલા વિચારી લો, પેલા આપણે નક્કી કરો, આપણે તો લગાડી નહોતા.
ગંગાજળિયા તળાવ અને પીલ ગાર્ડન બેયમાં અંદાજે પાકો આંકડો નથી પણ અંદાજિત નવ નવ કરોડના ખર્ચે બે કામ.
સાહેબ, તો તમારો આંકડો ખોટો છે સાહેબ, હું માનું ત્યાં સુધી તમારે
ના, તમે ધમકી આવી તો તમે તે વધારાનું કાર્ય
એવી રીતે માન્ય
પછી જવાબ આપે એમ ન
એક ને પાંચ કામ
તમે પછી જવાબ આપો એટલે એમ એમ કઈ ન હાલે.
તમે પાંચ કામ વધારે.
શાંત રાખો. તો એમ કે આપું જ છો. એમ થોડું કહેવાય કે ધમકી હું કામ આપો છો?
વધારાના કરીએ કોઈ વાંધો નથી.
હા, તો એ કઈ ધમકી થોડી કહેવાય યાર, પણ એ ધમકી થોડી કહેવાય.
આ વખતે ધમકી આપી તે બોર્ડ તરત પૂરું થઈ ગયું, ખબર ને? પછી મારા કહેતા હતા.
પછી પછી ખબર છે, આવો ને આવો આવો ને આવો એક મહાનગરપાલિકામાં બન્યું તો વળી સુપ્રીમ.
માન્ય અધ્યક્ષ શ્રી, માન્ય અધ્યક્ષ શ્રી, ગાર્ડન વિભાગના વિષય ઉપર વાત જવી જોઈએ, બીજી વાત ન થવી જોઈએ. મૂળ વિષય ઉપર આવી જાઓ ભાઈ.
ધમકી આપીએ?
ના ભાઈ ના, આપણે આપણે મૂળ વિષય ઉપર મૂળ વિષય ઉપર આવી જાય.
તમારો અધિકાર બેન તમને અધિકારની વાત કરી ને.
ભરતભાઈ.
ગરિમામય રીતે આપણે ફરીથી યોગ્ય દિશામાં ચલાવીએ એવી વિનંતી.